નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amreli જિલ્લાના જાફરાબાદ શહેરના ટાઉન હોલ ખાતે અમરેલીના એસપી સંજય ખરાટ સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક. જાફરાબાદ શહેરમાં હોળી ધૂળેટી અને રમજાન માસ શાંતિપૂર્ણ રીતે મનાવવામાં આવે તે હેતુ સાથે અમરેલીના એસપી શ્રી સંજય ખરાટ સાહેબ દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. અમરેલીના જાફરાબાદ શહેરમાં હોળી ધૂળેટી તહેવાર એટલો મોટો મનાવવામાં આવે છે કે ત્યાં હોળી ધૂળેટીના દિવસે કોળી અને ખારવા સમાજના અલગ અલગ ગેર નીકળતી હોય છે અને તેના શાંતિપૂર્વ રીતે આ આયોજન થાય તે હેતુ સાથે જાફરાબાદ ટાઉન પીઆઈ તેમજ પીએસઆઈ તેમજ સ્ટાફ સાથે રહી જાફરાબાદ દરેક સમાજના આગેવાનો સાથે ટાઉન હોલમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ મહિને ઇસ્લામ ધર્મનું પવિત્ર રમજાનનું માસ ચાલુ છે. સાથે સાથે નેક્સ્ટ અઠવાડિયામાં 13મીએ હિન્દુ સમાજનું હોલીનો તહેવાર પણ ઉજવવામાં આવે છે. આપ સૌ જાણો છો કે જાફરાબાદ વિસ્તારમાં જે હોલીનો તહેવાર છે એ બહુ વ્યાપક પ્રમાણમાં યોજવામાં આવે છે અને અહીંયાના અલગ અલગ સમાજ બહુ મોટા પ્રમાણમાં જાહેર જગ્યા બહાર નીકળીને એની પારંપરિક રીતે હોળીની ઉજવણી કરતા હોય છે. જે બાબતે અત્રેના જાફરાબાદ પોલીસ સ્ટેશન તરફથી તે બાબતે તમામ સમાજ વચ્ચે સંકલન રહે અને આ જે તહેવારનું સિઝન છે તે બાબતે પોલીસને પૂરતો સાથ સહકાર રહે. તહેવાર દરમિયાન પોલીસે જે અમુક કાર્યપદ્ધતિ અવલંબ છે એ કામ કરે છે તે બાબતે બધાને અવગત કરવા માટે સમાજના આગેવાનો સાથે આજે ટાઉન હોલ ખાતે જાફરાબાદ પોલીસ અને જાફરાબાદના જે સામાજિક આગેવાનો છે, જાહેર જનતા છે, એમના સાથે એક સંકલન શાંતિ સમિતિની મિટિંગ આયોજન કરવામાં આવેલ હતી. એ મિટિંગમાં પોલીસ તરફથી આ તહેવાર દરમિયાન આમ જનરલ શાંતિ, કાયદા વ્યવસ્થા જાળવવા માટે શું શું કરવું જોઈએ, સમાજ તરફથી શું વસ્તુ પર ધ્યાન રાખવામાં આવે, આગેવાનો તરફથી શું વસ્તુમાં ધ્યાન રાખવામાં આવે, પબ્લિક પાસેથી પોલીસની શું અપેક્ષા છે, પોલીસ શું શું કરે છે તે બાબતે બધાને અવગત કરવામાં આવેલ છે. સાથે સાથે અહીંયાના જે સામાજિક અગ્રણી છે એમના તરફથી પણ જે સમાજના લોકો છે અથવા પોલીસ પાસેથી શું અપેક્ષા છે, જાહેર જનતા જોગ શું અપેક્ષા છે તે બાબતે લોકોને એક માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું. તો અમે અપેક્ષા છે જાફરાબાદ શહેરમાં અને સમગ્ર અમરેલી જિલ્લામાં આ જો મહિનો છે, આ જો હોલીનો તહેવાર છે તે દરમિયાન તમામ સમાજ આ જો પ્રસંગ છે એ તહેવારની ઉજવણી પૂર્ણ આનંદદાયી વાતાવરણમાં ઉમંગ સાથે કરશે અને તે માટે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અલગ અલગ પ્રકારના તહેવાર માટે બનાવ ના બને.